હા, એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી તારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા, હા, પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી લાગી, તમારી ધૂન લાગી તારી ધૂન લાગી. પાર્વતીના, પાર્વતીના પ્યારા, તમારી લાગી. ગણપતિના પિતા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી. એ હર હર શંભુ, એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. એ આવો, આવ્યા આવ્યા, અરે હા હા, અરે જય માં, જય માં, જય માં, અરે હા હા હા. એ રીમઝીમ કરતા આવ્યા, અરે હા હા હા. એ ઠુમક ઠુમક આવી, અરે હા હા, અરે રીમઝીમ કરતા આવ્યા, અરે હા હા હા, આવ્યા આવ્યા આવ્યા. ચાલો, આપણે આજે ભોળાનાથને વાજતે ગાજતે આમંત્રણ આપ્યું, નોતરા. આપણે હવે આપણે ભોળાનાથને તો યાદ કર્યા. હવે આપણે પેલા આપણે ગણપતિને આમંત્રણ દેશું, પછી રિદ્ધિ સિદ્ધિ અને પછી આપણે ત્રિકાળ સંધ્યા લેશું, કારણ કે ત્રિકાળ સંધ્યા લેવી જરૂરી છે કે આપણો કરતો હરતો આપણો હરિ આપણા હૃદયમાં અંદર વસે છે, આપણો કરતો હરતો ઈ છે, આપને સવારે ઉઠાડે છે ઈ, સુવાડે છે ઈ અને જગાડે છે. પણ ઈ જો એના સિવાય તો આપણું પાંદડું હલે નહીં. એટલે પેલા ગણપતિને યાદ કરી, પછી રિદ્ધિ સિદ્ધિ લેશું ને પછી આપણે ઓલું લેશું, ગણપતિને યાદ કરશું ત્રિકાળ સંધ્યા લઈને.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસ્વમસ્વ મે. વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ યજ્ઞશિષ્ટાશિનઃ સન્તો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ. ભુજતે તે ત્વધં પાપા યે પ્રચન્યાત્મકારણાत्. યત્કરોષિ યદશ્નાસि અર્જુન હોસી સદા શ્રિયઃ. યત્તપસ્યસि કૌન્તેય તદ્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતम्. પ્રાણાપાનસમાયુક્તઃ પચામ્યહં ચતુર્વિધम्. ॐ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણકૃતાં વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા અપરાધં વિહિતમવિહિतं વા સર્વમેતત્ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. આપણે ગણપતિ દાદાને યાદ કરશું. હે ગણપતિ દાદા, તમે રિદ્ધિ સિદ્ધિ સહિત શંકર પાર્વતી આખો પરિવાર કાર્તિક સહિત સાથે અમારી શિવ પુરાણ વાંચવામાં સાંભળવામાં આવો અને અમારી રક્ષા કરો, દુખિયાના દુઃખ દૂર કરો. જો અમે જે સાંભળે એ લોકોને આપણે આવ્યા છીએ આધ્યાય 16મો અને હજી બે ભાગ કરવા પડશે. 16મો અધ્યાય આવ્યા છીએ તો સિદ્ધિ થાય છે. વળી તે વેળા ચોખાને રાંધી હર્ષિવ્ય અન્નનું નૈવેદ્ય ધરાવવું અને અન્નનું નૈવેદ્ય ધરાવવું. તે પછી અન્નનું નૈવેદ્ય ધરાવવું અને તે ઉત્તમ કહેવાય છે. ધનુ માસીમાં અનેક પ્રકારના અન્નનું નૈવેદ્ય ધરાવવું તે પણ શ્રેષ્ઠ ગણાય છે. અનેક અન્નનું ધનુમાસમાં અનેક પ્રકારના અન્નનું નૈવેદ્ય ધરાવવું તે પણ શ્રેષ્ઠ ગણાય છે. માગસર મહિનામાં અન્નનું દાન કરનારને સર્વ ઈચ્છિત ફળ મળે છે. માગસર મહિનામાં આપણે જે કાંઈ દાન પુણ્ય કરે છે તેનું શ્રેષ્ઠ મહાન ફળ મળે છે. શું કહે છે? ફળ પ્રાપ્ત થાય છે. માગસર માસમાં અન્ન દેનારો પાપતા નાશનો, ઈષ્ટની સિદ્ધિને, આરોગ્યને, ધર્મને, વેદના સુંદર જ્ઞાનને, સારા આચારને, સારા આચાર તેમજ અને લોક તથા પરલોકમાં મોટા ભોગોને મેળવે છે. જે અન્નનું દાન કરે છે તે સારા અને શ્રેષ્ઠ એનું સારું મોત આવે છે. અને શું ભગવાન કહે છે કે તે પરલોકમાં પણ સારો વાસ કરે છે. અહીંયા તો કરે પણ પરલોકમાં પણ સારો વાસ કરે છે અને સારું એને ભોગો મળે છે. અને છેવટે સનાતન યોગ તથા વેદાંતના જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. છેવટે શું કે છે? કેવું સરસ કે છે ભગવાન. છેવટે સનાતન યોગ તથા વેદાંતના જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. વેદાંતના જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે, કરે છે. અને ભોગ ઈચ્છનારે માગસર માસમાં 3 દિવસ સુધી પ્રાતકાળે, 3 દિવસ સુધી પ્રાતકાળે દેવનું પૂજન કરવું. પ્રાતકાળે દેવનું પૂજન કરવું. પરંતુ ધનુમાસને વ્યર્થ જવા દેવો નહીં. ધનુમાસને વ્યર્થ જવા દેવો નહીં. ધનુમાસમાં દરરોજ સવારના 3 મુહૂર્ત સુધીનો કાળ ઉત્તમ ધનુમાસ ગણાય છે. શું કે છે? આખો મહિનો ઇન્દ્રિયોનો ના, ધનુમાસનો દરરોજ સવારના 3 મુહૂર્ત સુધીનો કાળ ઉત્તમ ધનુમાસ ગણાય છે. ઉત્તમમાં ઉત્તમ ગણાય છે સવારના મુહૂર્ત. તે આખો મહિનો ઇન્દ્રિયોની જીતી, આખો મહિનો ઇન્દ્રિયોને જીતી ઉપવાસી રહી બ્રાહ્મણે બપોર સુધી વેદની માતા ગાયત્રીનો જપ કરો. વેદની માતા ગાયત્રીનો જપ કરવો અને પછી સુતા સુતા સુધી પંચાક્ષર આદિ મંત્રનો જપ કરવો. સુતા સુધી, સુતા પહેલા પંચાક્ષર આદિ મંત્રનો જપ કરવો. આથી જ્ઞાન મેળવી બ્રાહ્મણ દેહ છૂટ્યા પછી મુક્તિ પામે છે. આથી જ્ઞાન મેળવી બ્રાહ્મણ દેહ છૂટ્યા પછી મુક્તિ પામે છે. વાહ પ્રભુ વાહ, મહાદેવ. બીજા સ્ત્રી પુરુષોએ ધનુમાસમાં 3 વખત સ્નાન તથા જપ કરી સદા પંચાક્ષરનો જપ કરવો. ધનુમાસમાં સ્ત્રીઓએ 3 વખત સ્નાન કરી અને જપ, ઈષ્ટ મંત્રનો જપ મોટા જપ કરવો, જેથી શુદ્ધ જ્ઞાન મેળવાય છે, જેથી શુદ્ધ જ્ઞાન મેળવાય છે. અને સદા બીજા ઈષ્ટ મંત્રો જપવાથી મોટા પાપોનો નાશ થાય છે. બીજા મંત્રો મોટા જપવાથી પાપનો, આપણે જે કાંઈ પાપ કર્યા હોય, આપણાથી કાંઈ ખોટું થઈ ગયું હોય, આપણે હાલતા ચાલતા પણ જીવજંતુને મારતા જાય છીએ તો આપણને ખબર હોતી નથી, તો એમાંથી પણ એ પણ આપણને મુક્તિ મળે છે. આપણે જાણી જોઈને તો પાપ કરતા નથી. ભગવાન શું કહે છે કે તમે જીવન એવું જીવો કે પાછળથી કોક તમને યાદ કરે અને કોઈનું ખરાબ નહીં ઈચ્છવાનું, કોઈની ઈર્ષા નહીં કરવાની, કોઈની હાઈ નહીં લેવાની, કોઈની અદેખાઈ નહીં કરવાની, કોઈના દુઃખમાં ભાગ લેવાનો. બની શકે તો આપણે કષ્ટી કોઈ હોય, કષ્ટીમાં હોય તો એની પાસે જઈ ઊભું રહેવું તો એના આત્માને એટલો અંદરથી હાશકારો મળે કે હા ભગવાન, તમારું સાથે બહુ સારું થાય, તો એ આપણને આશીર્વાદ લાગી જાય તો આપણો બેડો પાર થઈ જાય. તો ભગવાન શું કે છે, કેવું સરસ સમજાવે છે, પાપોમાંથી આપણે નાશ થાય તો મુક્તિ મળે એમ. ધનુ માસમાં ખાસ કરી મહાનૈવેદ્ય ધરાવવું. ધનુ માસમાં ખાસ કરીને નૈવેદ્ય ધરાવવું. ડાંગરના ચોખા એક ભાગ, ડાંગરના ચોખા એક ભાર, મરી એક પ્રસ્થ અને શેર મંદ અને ઘીનો એક કુડવ ઘાસેર અને મસદળ એક દ્રોણ 16 શેર, તે બધાના 12 ભાગ કરવા અને 12 પ્રકારના શાક લેવા. હરી હરી. 12 પ્રકારના શાક લેવા તેમજ ઘીના માલપુઆ, ચોખા વગેરે ધાન્યના લાડુ અને 12 શેર દહીં દૂધના પણ 12 ભાગ કરી તેટલી જ ગણતરીએ 12 નાળિયેર અતિફળ અને 12 સોપારી સાથે 36 નાગરવેલના પાન, 12 સોપારી સાથે 36 નાગરવેલના પાન, જેમાં કપૂર નાખેલ, કપૂર નકલો આદિ 5 સુગંધી સુગંધીદાર ચૂર્ણ નાખેલ હોય તેવા પાન બીડા સાથેનું નૈવેદ્ય મહાનૈવેદ્ય ગણાય છે. તે નૈવેદ્ય મહાનૈવેદ્ય ગણાય છે. એવું જ મહાનૈવેદ્ય દેવતાને અર્પણ કરી વર્ણના અનુક્રમ પ્રમાણે તેવા ભક્તોને વહેંચી દેવું અને આ પ્રમાણે ભાત સહિત નૈવેદ્ય ધરાવવાથી માણસ પૃથ્વી પર રાષ્ટ્રપતિ બને છે. ભાત સહિત નૈવેદ્ય ધરાવવાથી માણસ પૃથ્વી પર રાષ્ટ્રપતિ બને છે. વાહ મહાદેવ, વાહ મહાદેવ, હરી હરી. અને મહાનૈવેદ્ય ધરાવવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મહાદેવ નૈવેદ્ય ધરાવવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જ્યારે 26,000 મહાનૈવેદ્ય, જ્યારે 26,000 મહાનૈવેદ્ય જન્મ નૈવેદ્ય કહેવાય છે, ત્યારે અને તેટલું જ નૈવેદ્ય ધરાવવું તે મહાપૂર્ણ કહેવાય છે. તેટલું જ જે ભગવાને કહ્યું છે તેટલું જ નૈવેદ્ય ધરાવવું તે મહાપૂર્ણ નૈવેદ્ય કહેવાય છે. તે મહાપૂર્ણ નૈવેદ્ય જન્મ નૈવેદ્ય ગણાય છે. તે મહાનૈવેદ્ય જન્મ નૈવેદ્ય ગણાય છે અને તે જન્મ નૈવેદ્ય આપણ કરવાથી પૂજન જન્મ રહેતો નથી. આપણ કરવાથી પૂજન જન્મ રહેતો નથી. અને આપણે હવે કાલે લેશું. આજે પૂર્ણ વિરામ કરશું, હજી થોડોક બાકી છે. 16મો અધ્યાય હજી કાલે લેવો પડશે. બધા મારા વડીલો મિત્રોને મારા જાજાથી નમસ્કાર. અને જો ભગવાન કેવું કેવું સમજાવે છે કે બની શકે તો આપણે કોકના દુઃખમાં ભાગ લેવો એ પણ એક આપણું કર્મ છે. કોઈ દુખિયા હોય તો એની સાથે ઊભું રહેવું, કોઈ ક્યારેક આપણે જતા હોય રસ્તામાં પડી જાય છે તો એને ઊભા કરવા, એને દવાખાને લઈ જાઓ, એ આપણો ધર્મ છે. કર્મ કરે જા, ભગવાન શું કે કર્મ કરે જા, ફળ કી ચિંતા મત કર, એ ગીતા કા જ્ઞાન, એ ગીતા કા જ્ઞાન.
ફલ કી ચિંતા મત કર, ये है ગીતા કા જ્ઞાન. તમે સારા કર્મ કરશો તો તમારા બાળકો ભોગવશે, તમે ખરાબ કર્મ કરશો તો તમારા બાળકોને ખરાબ ફળ મળશે. એટલે ભગવાનને કહી આપણે એવા સારા કર્મ કરતા જાય કે એથી કરીને આપણા બાળકો પાછળથી આપણને યાદ કરે, ના, આ મારું બધું મા બાપનું વાવેલું છે અને એ અમે ભોગવીએ છીએ. સારા કર્મ કરીએ તો આપણા બાળકો સારા ભોગવે અને ખરાબ કર્મ કરીએ તો આપણે ને આપણે આ જ ભવમાં ભોગવવું. એટલે બને ત્યાં સુધી કોઈની હાય લેવી નહીં, કોઈની ઈર્ષા કરવી નહીં, કોઈની અદેખાઈ કરવી નહીં, કોઈને ઘર વેર વિખેર થાય એવી તો કોઈ જ કોકનું સંધાય તો સાંધવાનું, તૂટે તો તોડવાનું નહીં, સાંધીને રાજી થવાનું. બે જણાને ભેગા કરવાના, એને અલગ નહીં કરવાના. મારા વડીલોને, નાના મોટા બાળકોને, બધાને નમ્ર વિનંતી, ખાસ ને ખાસ વાંચો. જય માતાજી, જય મહાદેવ. હે મહાદેવ, પાછા અમે વાંચવા આવી ત્યારે અમારા શિવપુરાણમાં હાજર રહેજો, ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સહિત હાજર રહેજો. અમને સાચા નરવા રાખજો એવી મારી નમ્ર વિનંતી છે તમને. ચાલો, આપણે પૂર્ણ વિરામ લેશું.